શ્રી વાસુકી ગરબી મંડળ મહિલા ધૂન મંડળ થાનગઢ આયોજિત ચૈત્રી પૂનમ હોવાથી શ્રી હનુમાનજી જન્મોત્સવની ઉજવણી હોવાથી આઠમી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 23/4/2024ને મંગળવારે ચૈત્રી પૂનમ હોવાથી આજે સવારે 9:30 કલાકે હનુમાનજી શોભાયાત્રાનું આયોજન કરાયું, જેમાં વાસુકી પ્લોટ, વાસુકી મંદિરે, આઝાદ ચોક તેમજ ડૉક્ટર સતાપરા સાહેબના દવાખાના પાસેથી હનુમાનજી મંદિર સુધી શોભાયાત્રાના રૂટ યોજના મુજબ ભવ્ય શોભાયાત્રા ડીજેના તાલે વાજતે ગાજતે શોભાયાત્રા હનુમાનજી મહારાજની કાઢવામાં આવી, જેમાં થાનગઢના નગરજનો પણ જોડાયા હતા. વાસુકી ગરબી મંડળ તેમજ સભ્યો દ્વારા બપોરે 1 વાગ્યે મહાપ્રસાદનું આયોજન કરાયું. આજના કાર્યક્રમ સાંજે 4 કલાકે અન્નકૂટ દર્શન થશે. સાંજે 5 વાગ્યે બાળકો માટે બટુક ભોજનનું આયોજન થશે. રાત્રે શ્રી જોગધૂન મંડળ દ્વારા રાત્રે 9 કલાકે ધૂનનું પણ આયોજન કરાયું છે. શ્રી હનુમાનજી જન્મોત્સવનું આયોજન શ્રી વાસુકી ગરબી મંડળ મહિલા ધૂન મંડળ થાનગઢ દ્વારા ભવ્યથી ભવ્ય શ્રી હનુમાનજી જન્મોત્સવ યોજાયો.